કચ્છના લોકપ્રિય સાંસદ વિનોદભાઈ ચાવડાએ સરહદી વિસ્તારના વિદ્યાર્થીઓ સાથે રંગોત્સવ મનાવ્યો. કચ્છના લોકપ્રિય સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપાના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા સાથે કચ્છના સરહદી વિસ્તારના શાળાના વિદ્યાર્થીઓ સંગ રંગોત્સવની ઉજવણી કરી હતી. સીમાવર્તી ગુનેરી શાળાના બાળકો સાથે હોળી રંગોત્સવની ઉજવણી કરી બાળકોને શૈક્ષણિક કીટ પ્રદાન કરી હતી. સાંસદ સાથે રંગોત્સવની ઉજવણી કરતા બાળકોના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી. Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
કચ્છડો અસાંજો ભલો તા વતન આય, કચ્છડો અસાંજો મીઠો રે વતન આય, કચ્છી કર્યો બોલી અસીં કચ્છડે જા માડું.
કચ્છી કર્યું બોલી અસીં કચ્છડે જા માડું, કચ્છી કર્યું બોલી અસીં.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।